ઘેર આગળ?
ઘેર ટળે આવું તાર કઈ ગયા.
હું ડેરી જોઈ રાખો તો બરોબર બરોબર કોઈ ના તાણ. તાણ. અરે બાપુ છે છોકરા.
ઘરમાં છે.
ઘરમાં તો બોલાવતા હતા.
બોલા છે.
અપા એ તો પાછા હોભળ્યું નહીં કા?
બાપુ હવે કોણમાં જઈ કોક કહેજે.
ફોનમાં તો કે લ્યો.
બાર લાંબા પરથી કે છે.
બોલા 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 હે મોર થાય મારે. તમારા ડખમ ડખમ તાણો હું. ઓ વાંચી વાંચી હોય વાંચી હોય વાંચી હોય કરી કરી કરી
મારી રોહના ડખા તો મટ્યા જ ના સુવનભાઈ.
કજે મોટી વાર ને વાંધો.
શોનભાઈ આયા છે.
અરે ડુંગરભાઈ
આયા તો શોનભાઈ ને આયા છે. તમે બેસતા નહીં.
આવો આવો આવો. તમારા ડખમમાં મારા બચાવ છે.
બેહો ડુંગરભાઈ.
લ્યો. હું કહું છું પેલી બપૈયા માથા તમારે પડતું હતું ને એનો ન્યાય મળવાનો છે.
વેચવાની છે.
હું તમારું કપાળ જવાનું છે.
જમીન જમીન વેચવાની.
વેસું હું વેસું એટલે કહેજો ભાઈ
જમીન નહીં વેચવાની, તમને ન્યાય મળશે.
કેટલા? 4 લાખ છે.
પેલું તમારા માથા નતું પડતું બપૈયાનું ખબર છે? બપૈયા બપૈયા ઢૂંઢી જાય.
આ બેરો હોભળાના હેડાના મારીના ઓનો મોનો આ તો હું કરવાનું આમાં?
તે આપણે વેચી મારો.
હું વેચી મારા
જમીન વેચી મારી હરીએ.
છો તમારા બાપ દાદા ની વેચી મારું
આ હિયાળી આલી દેવાની વાની આપણી.
ઓવો તમારે એકલો ચો છે? એ તો મારો ભાગ છે.
પેલું વેલજીનું બપૈયા થોડી ખબર છે કા?
ઓવો હાલવાનું કયો હતી.
તે આપણે 10 લાખ આવે તો આલી દે કોક.
ઓવો હું તમારે આલુ જ આપ્યું કે હું કા આલું?
પૈસા પૈસા આવે તો આપણે વેચી મારવાની.
માસુભાઈ ને આલવી પેલા સુવનભાઈ વાત કરે તો હોભળો.
અરે બેજા પેલી બપૈયા નથી ઢૂંઢી બે દેવલા ખબર છે કા?
વાહ, બપોઈ બપોઈ ખાવાની કહેતો તે.
ઓવો.
ઓવા પેલું બપૈયું
હવે આટલા પૈસા હશે તો સાચી.
હાર હોળો તાન.
આટલા પૈસા હશે.
હા ભલે જો અહીંયા પછી લઈને કહેવું તું
હાર પૈસા લેવા તો પૈસા લાગજો. આજે માર ઘડી કાઢી છે કોમર.
સાણો કંટાળો કંટાળો કર્યા હતો.
અને આ બેટો નિર્દોષ છે, પૈસા આલશે તો હું ન પૈસા તાન.
હવે તો પૈસા આપજે.
આ મારી મારે દમ કાઢીને આવ્યો આ ડુંગરનો ઓભળાના લે ડુંગર.
પૈસા આટલા.
ત્રણ વખત મેં લે માર્યો.
ઓ તાન લે હોળો.
હેડજો હળો.
મારા બેટા રણછોડ ને સુવન બી આયા હતા તો ખર મારે નક્કી કરવું પડશે. ના ના, અરે મને બનાઈ ગયા લાગે છે, ઉલ્લુ જ બનાઈ ગયા લાગે છે. મારે જોયા વગર ઈ મને શી રીતના કેવું કે મારો છોકરો ધૂણે છે દેવાનો. ના ના, મારે જોવું જ પડશે ને કે ચોક હંતાઈ જવું. બારો બાર પેલો છોકરો તો મને દેખાય જ છે. પૈકણ જ મને જોવા દેજે. હા, શું છે ખોટું છે મમ્મા હાલ ખબર પડી જા. ના કે હું રણછોડિયાનો વિશ્વાસ ના રાખું પાછું. શું કરે સારો કોક કરે છે ને.
લે ઓહો લે, મારો બેટો પડી તો ગયો છે લે ભાઈ. હા, જબરજસ્ત મજા પડી છે મજા. હા, મને નાસણિયું આવી ગયું તો આ બરાબર છે. હા ખા ઘૂઘરી માતા વળગી પડી છે ને. વાર જો વાર જો, હું રણછોડી સોવન બે કહેતા હતા, હાચી વાત છે મારી બેટી હો. આ ધૂણા ધૂણા ના ધૂણી ધૂણી બરાબર ધૂણા હજી હું તો કહું છું હાથમાં જ ના આવતી, ના ખબર પડાય નહીં. કમ બપોરે શું કપાઈ બરાબર જા. અરે પડે, અરે પસરા છે પાછો મારો પસરા. હા હા, પસરા પસરા, હજી બે ત્રણ વખત પસાર પસારી.
હું તો ગોગરી માતા આઈ લ્યા.
ક્યાંથી આઈ લ્યા?
કણજી પરથી આવી છું.
કના કના કંજી પરથી?
પેલા વેલજીના કણજી પરથી આવી છું.
તો વેલ્લે બેલ્લે હું કા મેલીસ તને? શું થાય છે રે? એ શું થાય છે?
હું તો ગુગરી છું લે.
શિયોથી?
તું કોણ છે?
તારો બાપો શું કોણ સુધી ક્યાંથી આવ્યો?
કણજી પરથી આવી.
છે ગુગરી?
નહીં કહેવાનું.
કેમ?
હજી તો હાલ નહીં કહું, તારા વખાસ હજી તો હા ખાતું.
શાને કીએ?
નહીં કહું હાલ તો.
એ છોકરા, શું થાય છે તને? હા, એ લાલ્યા, શું થાય છે? હા,
કોઈ ના બાપા.
અને પેલા ઝાલુમ ભુવા પાસે લઈ જવું પડશે. એ તો ઝાલુ ભુવાને બોલાવવું પડશે મારે. હેડજે ઘેર, હેડજે ઘેર. હેડ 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 હેડ, શું થાય છે તને? ઓય
હું બફાયું લેવા આવી છું.
એ શું થાય છે? યા વંતા ધૂનવાન ચાલુ થઈ ગયું છે. પેલા ભુવાને ફોન કરવો પડશે. હલો ઝાલુ ભાવ, અલ્યા હલો ભુવાજી બોલ્યા? આ મારા છોકરાને કોક થયું છે તે જોજો એ કેમ જઈને. આ તો વધારે છે. હા તો બધા હવે જલ્દી આવી જાઓ, હોય આવતો દેજો. લેવા આવું કેતા હોય તું નજીક હોય તો આવી જાઓ ખડો. અરે આવો હડો હોય તો જબ્બર તું નતા તો તમારા માતા જ નામ લે છે ને. અરે આવો હડો. આ ભુવાજી કેટલા રહ્યા ને મારા વનો હોશ થતું નહીં. અય આ ભુવાજી આવો, ભુવાજી આવો, બેહો બેહો બેહો.
બે હવે
આ જોજો આવું કરે છે બધું.
મારે બાઈક ઘેર હતું નહીં તે પાછું અશુભાન છોકરાને ખેતરમાં બાઈક લઈને બોલાયો, જલ્દી આવ્યો.
આ શું કરે છે પણ જોત ખરા.
અમે જોઈ લઈએ હવે, હાલ જ જોઈ લઈએ બરોબર.
હા જોજો, હા જોઈ લો.
વેણ આવે ને તો માં ગુગરી હાચી બરોબર.
જો છે ને બરોબર, તો માં ગુગરી છે બરોબર.
બરોબર.
તો મોટા આવીને કહી દે એ માં ગુગરી
તો મટાડવાનું કરો બુઆજી હેડો. હા ના લીધે આવી છે એ તો જો.
જોઈ લઈએ બરોબર. તો આ છે ને તમે જમીન બાબતે કોઈક ડખો કરેલો છે.
જમીન બાબત તો
હા, કોઈની જમીન લેવી બે લેવાનું વિચારેલું છે અને આ બપઈનો કોક માતા છે બોલે છે બરોબર.
હા એવું તો કરેલું છે.
મારી માં ગુગરી એવું બોલે છે કે આ બપઈનો ડખો કરેલો છે અને આ બપઈનો ડખો તમે કરેલો છે, છોકરાને ભોગવવાનો આવ્યું છે.
બરોબર.
મળ્યા પાર્ટીને
હા પેલો કરી જ છે એક જણનો મેં હારું પણ એ મેં ભયો ભયો આમ લડાઈઓ કરાવી અને બપૈયા કાપી નાખી છે.
હા
અમે બે જણા જ્યાં હતા એક દાડો.
ટચકા મેલેલા છે બરોબર. તો મલ્યા પાર્ટીને માતા મેલેલી છે, ગુગરીને ઉઠાડેલી છે. તો શું કરવું છે આમ તમે કયો એમ કરીએ?
એનો અમે તો માતા કેમ કરીએ અમે શું કે ન્યાય
માતા તો ન્યાય કરશે પણ તમારું કરવું છે આમ? તો દેવાભાઈ માતાને વળાવી વળી જહ ખરા, પણ થોડો દંડ છે, દંડ કરવો આપવો પડશે પાછો માતાને, મલ્લી પાર્ટીને આપવો પડશે બરોબર.
બોલો. હા હાર હોશ થઈ જતો તો અમે તો હાલ દેવું. જે તમારે જે ભાઈ ઘૂઘરી કહે ને એ અમે કરવા તૈયાર હેડો.
ઓહ આ તો હેડો હું જોઈ લો બરોબર. તો માતાને પોસ બપઈ મેકેલી છે બરોબર, પોસ બપઈનો અને લાખ રૂપિયા દંડ આટલું કરવું પડશે તો જ માતા તમારે વરસે, નકર છોકરાને 10 દાડે 10 દાડે આવશે.
હા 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 પણ પેલા ભાઈ એમ બોલાવી દઉં પેલા એવન વેલજી વન બે હું આવું બરાબર.
ભાઈ એમ બોલો તો હળો જોઈ લઈએ. હવ એક વાર માતા વળાઈ દઈએ બરોબર.
હું ફોન જ કરી દઉં બધું નહીં.
હવે ફોન કરી દો, હોય આવી જાય, હોય ન્યાય થઈ જાય બધું.
હલો હલો વેલજીભાઈ આવો છો તમે? કોણ છે થોડું આવજો હોય પેલો ભુવૈયા. હા આવો વેલજીભાઈ આવું છું હું. શોભનભાઈ તો ખાલી અહીંથી બોલાવતા આવું એ તો નજીક જ રહેશે.
આવું છે ને? હા બધા બોલાવી દો.
લડો હું કર્યું તમારા બધા ડખા ડખા રહ્યા ને હું કરું અમે?
હા વેલજીભાઈ શું કર્યું છે?
વેલજી આમ લાગે છે.
બેહો. હા મારા છોકરો યાર ધૂળો છે.
ગોવાઈ શું કીધું? ગોવાજી આ છોકરા શું કર્યું છે?
બોલો બોલો.
હું થયું છે?
બુવાજી તો એવાના કરમ નું બધું છે.
હા,
કોણ જતું રહ્યું છે?
બુવાજી ના હું કરમ કરે બુવાજી?
આમ બે હો પડે ને અમાર તો
બેહો
બેહો બેહો,
કોણ જતું રહ્યું છે?
વાપરતા નહીં હું.
કોઈ નહીં જતું રહ્યું.
કોઈ ના જતો રહ્યો, જમણવાળો છે બેહો.
બેહો.
ખાવાનું
ઓહો ઓહો બેહો.
ખાવા તો બેહો.
બે હો પડે પડે કોઈ નહીં.
ઓય કન તો હું ખાવા બોલાયા છે?
બસ વાત તો ખરો.
અને હું કેમ બે આયા છે બધા ભેગા થયા?
તમે બોલાય નતા હાલ
તમને નતા બોલાયા?
તમને બોલાય નહીં હાલ.
હું ફોન તો આવ્યો તો દેવાનો.
લેડો કમ આવો બધા
હા
એટલે શું કરવા છે તે?
બેહો અમાર કા.
આપો.
ઓ ભુવજી આ છે.
હા
અલ્યા આવો ભુવજી આવો. આ કોક મને કોક લાગે છે.
આવો ભુવજી આ લાવો બેહો.
હા, પેલી અમે તમારે વાત નથી કરી,
હાની
આ રણછોડભાઈ
બેહો અમાર.
પેલી બપૈયાની વાત કરી ખબર છે?
બેહો.
ઓવે
એનો ન્યાય તમારે લેવાનો છે કે?
મારે નહીં લેવાનો ન્યાય ભાઈ.
જેમ
ના ભાઈ, તો માતા મેં તો માતાને આલ્યું છે બધું, તો કીધું માતા લાગશે.
તો માતા બોલી જાવ હોય તે અમે આલી દેવું તમને જે થતું
માતા બોલી જાવ.
કેમ ભાઈ, હું માતા બોલી છે?
હોય.
ઘૂઘરી બોલી છે જેમ પાટ બાટ ઢાળે દેવો ભાઈ.
હા.
અમે તમે ન્યાય આલે છે, તમે ન્યાય લઈને છૂટા થઈને એ છૂટા થઈ છોકરાના પછી પડે.
ના, એ તો ભાઈ દેવનો ન્યાય આલીને છૂટા રહ્યા, મારે તો હું અને મને જે મારું નુકસાન કર્યું છે વધવાના પૈસા આલી દે.
તમારે ભજવાના ભજવાના તમારે આલી. હા હા, આજે.
તો બધું થઈ જશે વેલજીભાઈ.
જોવા પેલો કાગળ કરવાનો કે દાદા પૈસાનો.
અરે કાકાને મેં કીધું દેતવા હાલ.
અરે આ છે તો પૈસા આલવાનો.
અરે પાકો જ કાગળ થાય છે.
તું કાકા કાકા કે હા ખાજે.
શાંતિ રાખો, બધું થવા લેડો.
રજુ, તમે તૈયાર કરી દેજો.
બેહી આપો.
હા, મોય બેહેડો.
હેડજો.
આવજો. તો પેલા બેરિયા બોલાવો ને.
બોય હેડો કોણ ધીરા ધીરા હેડો.
જમીન વામ છે ને.
એ બેરે બેહરા જો ને બેરે કો કોમ ને હાલ.
બેજો બોલ બેજો.
હા ઓ.
અરે છોકરા, થાળીઓ જ લાવો.
બેહો. થાળીઓ નહીં ખાવું પડે.
થાળીઓ.
હા, લાઈએ લાઈએ, બેહો ખરા.
લેતા આવું દેવભાઈ.
આ વાટકી અને થાળીઓ.
એ પોણી પડતા તું રે.
વાહ.
બુવાજી શું કરજો બુવાજી?
રણછોડભાઈ, રણછોડભાઈ, આ લાડવા રહે છે શીરો.
હા હા.
અરે લાડવા તો પશુ આવું છે અમારે.
એ બેરે વાજે હા ખાય તમે. હો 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 હો, તમે તમારે હાલ કરજો.
જોઈ લઈએ હળો. બરોબર.
બરોબર.
વેલજીભાઈ માતા બોલે છે દેવાભાઈ ઉપર, છોકરા ઉપર.
હા હા, બરાબર.
તો ઈ જે બપૈયાનું કરેલું છે એની માતા મેકેલી છે, ગુગરીને ઉઠાડેલી છે.
હા હા,
તો શું કરવું છે? આમ ગુગરીને વળાય છે, શું કરવું છે?
ઘૂઘરી લાવો, દર્શન તો કરીએ.
એ રેડી કરજે, થોડું ધૂળ લાગે.
માતાજી મોઢાના દર્શન કરો તમારે.
ના, અમારે મોઢા નહીં કરો.
મોઢાના દર્શન ના થાય ભાઈ.
હા, તાણ અમે બધે
ના.
અને ઘૂંઘટ કાઢીને લાવો ને.
ઘૂઘરીમાંનો જ થયો દર્શન.
કરજે રે દર્શન, હું ઘૂઘરી આવી. હોય.
રેડી કર ભાઈ, રેડી કર.
અલ્યા ભાઈ, ઘૂઘરીમાં તો કોઈ જેવી તેવી નહીં ભાઈ.
હેલો માં.
ખમા ખમા.
આ તમે જેને બપૈયો દેવા ભાઈ, તમે
ખમા ખમા.
હા ભાઈ, દેવાભાઈ પાઘડી.
પૂછીને લીધો તો હારું હતું ભાઈ.
હોય. કોણ છે?
અલ્યા કોઈની બપાઈના કોઈના હાથ ના અડાડાય દેવા ભાઈ.
ખરો ખરો.
આ તો કોઈ ઘૂઘરી જેવી તેવી નહીં.
ખમા માં ખમા.
અરે દેવાભાઈ, તમે રોજ રોજ ભાઈઓમાં ઝઘડા કરાયા છે
હા માં. હા
હા
અને તમે જમીન તો લીધી ને લેવાની વિચાર્યું, આ બપૈયાના ટચકા મેલ્યા છે તમે લે.
હા હા હા
અરે બપૈયા ટચકા મેલી તો છોકરા પાછી બપૈયો તોડાય છે.
હા, છોકરા હોશ કરો કરો ને.
છોકરા તો હોશ થઈ જાય લે, પણ
હા,
હા, એ ધૂણે છે, તમે ધૂણો છો.
જે એ તો સફી જહા માતા.
એને માં ધૂનતો તું બંધ કર પેલા હેડ.
હે મા ઘૂઘરી, તું મારી માતા હોય તો આ છોકરાના માતા આવતી બંધ થઈ જાય. હે માં,
હા, હું પાઘડી ઉતારી સીધું કરો હળો.
તો તારી પાઘડી દેવા તું લઈ લે, બરોબર?
હમ
અને પોસ બપૈયા જે થતી હોય વેન વિધિ એ બધું પૂરું કરજે લે.
હમ હા, તો માતાજી બપોરે તો નહીં, બપોરના પૈસા આલી દઉં તો.
અને જો આ પૂરું નહીં કર્યું લે તો બપૈયાના પૈસા આલી દેજે લે.
બરોબર.
વેલજીભાઈ પૂછીને આલી દેજે પૈસા, બરોબર? અને જે બપૈયાની જે બીજું બધું હવે જે ખર્ચો થયો એનો બુવા પાણીને બધું આલી દેજે લે.
વેલજીભાઈ જે કીએ આલી દઉં. હા,
વેલજીભાઈ બોલો, તમારી શું કરશો છે?
અને આટલું નહીં કર્યું લે તું.
વેલજીભાઈ બોલજો હજુ.
વેલજીભાઈ બોલો ને તમે.
ભાઈ જો 5000 રૂપિયા ખર્ચો થયો છે મને આ ભૂવામાં ને ભૂવામાં, બરાબર? અને 2000 રૂપિયા બફૈયા ના દેજો, કેમ કે બફૈયાથી મારે કાપી જાય છે અમુક મૂળો મળી કાપી છે તાને.
મને બપૈયું કાપેલું લ્યા.
હા તો હું હાલ દઉં.
અને આને ગુગરી જેવી તેવી સમજે છે દેવાભાઈ.
એટલે વધારે થાય
હા ભાઈ,
વેલજીભાઈ જે ખર્ચો થયો હોય પૂરો કરો લ્યા.
હા તે વેલજીભાઈ 7000 રૂપિયા હાલ દઈએ.
હા તો તમને બપૈયાના પૈસા આલો છો, બપૈયા આલો છો લ્યા?
પૈસા હાલ દો.
પૈસા આલું છું માં.
પૈસા લાવો, પૈસા આલે છે અમુક.
તો પછી પૈસા આલી દો લે અને જે વેણ વિધિ થતી હોય પૂરી કરો લે ભાઈ. લે હળો, આટલું કામ કરો લે ભાઈ મારી માતાનું.
ઘૂઘરી તારે કેટલું લેવાનું છે?
મારે તો કોઈ નહીં લેવું લે ભાઈ.
માતા કે હાલ, માતા કે ખરું આમ.
ભાઈ દેવાભાઈ બોલાવે તો કોક તો માગો.
એ તો વેલજીભાઈ જે ખર્ચો થયો હોય પૂરો કરી દો ભાઈ, મારા પૂરું થઈ ગયું લે ભાઈ. માતા તો અત્યારે કોઈનું લેવું ખાવું નહીં લે.
માં તું બોસ બપૈયો કહેતી હતી ને.
માતાને તો કોઈ ભૂસી નહીં લે, પૈસો નહીં લે.
જો 7000 રૂપિયા છે, બરાબર છે
એ કોમ કરો, પેલો માતાજી આગળ મેરો પછી હું લઈ લઉં છું.
વેલજીભાઈ? એવું કરજો એમ?
ઓવર મોટા ડાયરેક્ટ ના લઉં યાર.
વાત હાશી છે લે ભાઈ વેલજીની.
હા
અરે વાહ, સાચી વાત
ઘુઘરીની
એ આ બતાવો
માં.
પાટી મેકીને ભાઈ પૈસા જેના આશા હોય એ લઈ લ્યો લે.
હા તો
હા, સાવજમાં પૈસા લઈ લેવાના.
અને વેલજી આમાં ખોટો ખર્ચો હોય તો તારું આઈ બન્યું લે પછી યાર.
ના જો માતાજી, જો 7000 રૂપિયા લીધા છે, બરાબર?
હા, સાચી તો અત્યારે હું જોઈ જતો હતી.
હા લ્યા.
એ વળી 2000 રૂપિયા તારા નિવેદના કરીને આલું છું, બરાબર?
બરોબર છે લે.
આ દેવાભાઈ એટલા બધા પૈસા લીધા, પાછા આલો.
અને આ 500 રૂપિયા ભુવાની પહેરમણી, બરાબર?
એ ભુવાના પાછા રાખવાનું ભાઈ, જે નિવજ ના થયા હોય આલો ભાઈ.
આ દેવન આલો, જે બધા લીધા હોય.
નહીં દેવાના આલો. આ કોણ? આ ભાઈ તારા ભાઈ આ પહેરમણીના પૈસા હું આલું છું.
એ વેલજીભાઈ, હા ના હાલો છો આ. ના પેરમણી નહીં, ગાયાના
પહેરામણી આલે તો પહેરામણી લેવાય.
લ્યો લે લ્યો, ગાય રૂપિયા કાઢી લ્યો.
1000 રૂપિયા કાઢી નાખો, ગાયાના 1000 રૂપિયા ગાયાના કાઢી નાખો.
આ 1000 રૂપિયા ગાયોના કાઢી લીધા.
હા, બોલ્યો.
લે ભાઈ બુવા
બે લેવા પૈસા ને પૈસા બહાર આવી જાય.
ખાવાના આટલા પૈસા કેતા હતા.
લ્યો,
એ તો આટલા જ આવું.
અમને શું હાલ
ના, ખાવાનું નહીં આલતા ને આટલા પૈસા આલીશ.
બરાબર?
લે આ ગાયામાં લાવી દેવાનું.
એને પેલા ગાયોના અલગ રાખો. અરે 1000 રૂપિયા ગાયોના, બરાબર?
લાવજો.
એ ભુવાના અલગ, ભુવાના અલગ, ગાયોના પૂરા લાવી દે.
હા, ગાયો ના
લ્યો, અમે તો તાન પાપ કર્યો છે, અમે આ ગાયનો એમ કરીને આલી દેવાય.
લાવજે, બુવાજી આવે, બુવાજી ગાયો ના બહાર ખર્ચે તો.
અરે ભાઈ એ બધું તમારી રીતે કરી લેવા લે. માતા આમ શું ગાયાનું કરવા થાય લે.
અરે ભાઈ ભુવાજી કઈ દે હવે. ભુવાજી ગાયો પૂરો ના આવી જાય લાઈન.
હા તો મેકી દો તમે પાટી લે ભાઈ,
તાણ અમે જો જઈએ
હેડમાં ઠંડી પર જાય હેડમાં.
બોલ માં, હવે કોઈ બાકી તારું કોઈ રહે તો કહેજે, કોઈ ગોણું ગાવાનું હોય તો.
એ આ ગાયો ના
કોઈ લેવા રાજી તો જ કહી દેજે માં.
કશું લેવાનું નહીં લે.
વળી ના ઘૂઘરી અમે.
અરે વળી જા લે.
મારો વાત થઈ જાય ને છોકરા,
હવ છોકરા રાજ મજા.
હવે કમ્પ્લીટ થઈ ગયું લે તારા છોકરા લે.
ખમાન મજા હાલ દન.
અને જે ભાઈ આવું ના કરતા કદી.
અરે હેડમાં માં મન પર જાય હેડમાં.
આમ ના કરું કદી હેડો.
એટલે દેવા ભાઈ તમારે એક મારે ચોખ્ખી વાત કરવી છે, જો લ્યા
હા કરો.
હા, કહી દો.
ભરજો લ્યા.
હા,
હા
અમાર જમીન બમીન ના ડખલા પડી મેલો અને તમે જે ચાર પાંચ ભાઈઓ હોય ભેગા રહો લ્યા.
હા હા એ હા
અને ના હોય તો જમીન પછી વેચી મારો લ્યા, પછી એકબીજાને ભાગ પાડી દો લ્યા, બરોબર?
ખરું ખરું.
અને બપૈ જેના ભાગમાં આવતી હોય એને રાજી ખુશી આલી દેજો.
હા
અને રાજી ખુશી નહીં આલો ત્યાર સુધી તમને ખમા મજા નહીં દો લ્યા. મારી ઘૂઘરી બોલી.
એ હા હા
એ વાહ માં,
ખમા ખમા.
કમા માં માં.
તો જય માતાજી મિત્રો, અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો.
અચૂક કરજો.
અને મિત્રો, અમારા વિડીયો ખૂબ જોવાય છે પણ કોઈ સબસ્ક્રાઇબ નથી કરતા, તો પ્લીઝ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, અને અમને થોડો સપોર્ટ કરજો. જય માતાજી.
જય.